નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું સ્વાધ્યાય સોલ્યુશન ધોરણ 6 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 5 શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીરનો સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોઈશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 1 જોઈશું. નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને ઉત્તર આપવો. નંબર 1, ગૌતમ બુદ્ધે સૌ પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? તો સાચો જવાબ આવે છે બી, સારનાથ. પ્રશ્ન નંબર 2, ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? સાચો જવાબ આવશે સી, કુશીનારા. પ્રશ્ન નંબર 3, મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? જવાબ આવશે એ, ત્રિશલા દેવી. નંબર 4, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તો આવશે ઋણગ્રામ. નંબર 5, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષાની અંદર આપ્યો હતો? સાચો જવાબ આવે છે બી, પ્રાકૃત અને અર્ધમાગધી. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ શું હતો? તો ગૌતમ બુદ્ધનો ઉપદેશ આ પ્રમાણે હતો. આત્માના કલ્યાણમાં આસક્ત રહેવાના બદલે શુદ્ધિચારયુક્ત જીવન જીવવું જોઈએ. તમામ પ્રાણીઓ સાથે અહિંસાથી વર્તવું જોઈએ. તે મનુષ્યને સૌથી મોટું કર્તવ્ય છે. ઊંચ કુટુંબમાં જન્મ લેવાથી મનુષ્ય મહાન બનતો નથી, પણ પોતાના કર્મથી મહાન બને છે. તેથી સમાજની અંદર ઊંચ નીચના ભેદભાવ ઊભા કરવા જોઈએ નહીં. સ્ત્રીઓને સમાજમાં પુરુષો જેટલા જ સન્માન અને અધિકાર આપવા જોઈએ. પ્રાણી માત્ર પર દયા રાખવી. પ્રશ્ન નંબર 2, મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ શું હતો? મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશને ત્રિરત્ન એટલે કે રત્નત્રિના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તેમણે નીચે મુજબના 5 વ્રતોનો ઉપદેશ આપ્યો હતો. કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી, પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. ક્યારેય પણ ચોરી ન કરવી, કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ ન કરવી. જરૂરિયાત કરતાં વધારે ચીજ વસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ ન કરવો. જૈન સાધુઓ અને સાધ્વીજી છે એમણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ.
જૈન ધર્મે કયા 5 મહાવ્રતો આપ્યા છે? તો જૈન ધર્મના 24મા તીર્થકર મહાવીર સ્વામીએ આ 5 મહાવ્રતો આપ્યા હતા. અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય એટલે કે ઇન્દ્રિયોને સંયમમાં રાખવી, અસ્તેય એટલે કે ચોરી ન કરવી અને અપરિગ્રહ એટલે કે સંગ્રહ ન કરવો. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. બૌદ્ધ અને જૈન બંને ધર્મે લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવાનો અનુરોધ કર્યો, તો સાચી વાત છે. બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયાની અંદર આપવામાં આવેલ, તો ખોટું છે. બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું, તો ખોટી વાત છે, એટલે કે ખોટું વિધાન છે. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શી સમાનતા હતી? તો ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં આ પ્રકારની સમાનતા હતી. બૌદ્ધ અને મહાવીર બંને સંસારને ભય અને દુઃખોથી ભરેલો માન્યો છે. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે અને કર્મવાદને મહત્વ આપે છે. તેમણે જણાવ્યું કે તમામ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ. બંને અનુરોધ કર્યો કે સૌને સમાન ગણવા જોઈએ અને સમાજની અંદર ઊંચ નીચના ભેદભાવ ન હોવો જોઈએ. સ્ત્રીઓને પુરુષોની જેમ સન્માન અને અધિકાર આપવા જોઈએ એમ તેમણે જણાવ્યું હતું. ગૌતમ બુદ્ધના સમયમાં કયા અનિષ્ટ જોવા મળતા હતા? તો ગૌતમ બુદ્ધના સમયની અંદર સમાજમાં આ અનિષ્ટો જોવા મળતા હતા. સમાજમાં યજ્ઞ દરમિયાન પશુઓની હિંસા કરવામાં આવતી હતી. ઘણા બધા લોકો માંસાહારી હતા. હિન્દુ ધર્મ બ્રાહ્મણ, સ્ત્રીય, વૈશ્ય અને શૂદ્ર એવા ચાર વર્ણોની અંદર વહેંચાયેલો હોવાથી સમાજની અંદર ઊંચ નીચના ભેદભાવો હતા. સ્ત્રીઓને પૂરતું સન્માન મળતું ન હતું. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રના તમામ પાઠો જોવા માટે નીચે આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને ત્યાંથી મિત્રો તમે સોલ્યુશન મેળવી શકો છો.